નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઝઘડિયા તાલુકાના રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઈસમોને ઘરે વીજ કનેક્શનની ચકાસણી. રાજપારડી પોલીસ અને રાજપારડી ડીજીવીસીએલ દ્વારા વીજ ચેકિંગનું સંયુક્ત ઓપરેશન હાથ ધરાતા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોમાં ફફડાટ. ગુજરાતના ગાંધીનગર દ્વારા નિર્દેશ કરાતા અસામાજિક પ્રવૃત્તિઓને અટકાવવા કડક પગલાં લેવા માટે પોલીસ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. રાજપારડી પોલીસ અને ડીજીવીસીએલ દ્વારા અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલ તત્વોના નિવાસસ્થાને દરોડા પાડતા ગેરકાયદેસર ચાલતા વીજ ચોરી પકડાતા કાર્યવાહી. ગુજરાતભરમાં અસામાજિક તત્વો બેફામ લુખાગીરી કરતા હોવાની ફરિયાદો વારંવાર સામે આવતી રહી છે, ત્યારે આવા લોકોને ડામવા માટે અને તેમની શાન ઠેકાણે લાવવાની ગુજરાત રાજ્યના ગાંધીનગર નાવના નિર્દેશ અનુસાર ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશનો દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા ઇસમોનું લિસ્ટ બનાવીને તેઓના વિરુદ્ધમાં સો કલાકની અંદર કાર્યવાહી કરવા માટે સૂચન કરાયું હતું, જેના અનુસંધાને રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોનું લિસ્ટ તૈયાર કરીને તેઓના ઘરે વીજ કનેક્શન ચેકિંગ કરવા માટે રાજપારડી ડીજીવીસીએલના અધિકારી નાઓની ટીમ સાથે રાખી અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોને ઘરે વીજ કનેક્શન પુરવઠો ચેક કરવામાં આવતા વીજ ચોરી કરતા પાંચ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે, જેમાં અજયભાઈ સોમાભાઈ વસાવા નાઓને રૂપિયા સાત હજાર સાતસો સિત્યોતેર, સુનિલ ઉર્ફે બુલ્લી મહીજીભાઈ વસાવાને રૂપિયા ચૌદ હજાર આઠસો પંદર, મુજાહદ્દીન ઉર્ફે મુંજુ ફિરોજ શેખને રૂપિયા બાવીસ હજાર ચારસો બ્યાસી, તમામ રહેઠાણ રાજપારડી તથા દિનેશભાઈ લાલજીભાઈ વસાવા રહેઠાણ નવા માલજીપુરા ઝઘડિયાને નવ હજાર છસો સિત્યોતેર તેમજ સદર વીજ ચેકિંગ દરમિયાન ડીજીવીસીએલના અધિકારીઓને આ માલજીપુરા ખાતે ભદ્રેશભાઈ જીતેન્દ્રભાઈ વસાવાને ઘરે વીજ કનેક્શન ગેરકાયદેસર હોવાનું જણાતા તેમને રૂપિયા ત્રેવીસ હજાર આઠસો સાઠ દંડ ફટકારવામાં આવ્યો છે. ઉપરના તમામના ઘરેથી વીજ મીટર જોડાણ અને સર્વિસ વાયર કાપી કબજે કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Abdul Rauf Khatri, news seven India, Umalla.